આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, જે અંતર્ગત અમદાવાદમાં ભાજપની પદયાત્રા યોજાઈ હતી. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી કહી શકાય કે પ્રદીપસિંહ જાડેજા તેમજ ધારાસભ્ય બાબુસિંહ જાદવની અધ્યક્ષતામાં પદયાત્રા યોજાઈ હતી. bhajap પક્ષના ધ્વજ સાથે પદયાત્રા વસ્ત્રાલ મેટ્રો ચાર રસ્તાથી શરૂ કરવામાં આવી હતી અને પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રદીપસિંહ જાડેજાના નિવાસસ્થાને પૂર્ણ થઈ હતી. ભાજપની આ પદયાત્રામાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા હતા. મહત્વનું છે કે આ પ્રકારે ભારત ભાજપની પદયાત્રા યોજાઈ હોવાનું સામે આવ્યું છે. અમદાવાદમાં આ પ્રકારે ભાજપની પદયાત્રા જોવા મળી, જ્યાં પ્રદીપસિંહ જાડેજા, બાબુસિંહ જાડેજાની અધ્યક્ષતામાં પદયાત્રા જોવા મળી હતી. પદયાત્રામાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ જોડાયા હતા. મહત્વનું છે કે પદયાત્રા વસ્ત્રાલ મેટ્રો ચાર રસ્તાથી શરૂ કરવામાં આવી હતી. આ પ્રકારે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસ છે, જે અંતર્ગત અમદાવાદમાં ભાજપની પદયાત્રા યોજાઈ હતી.
છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ. આદરણીય પંડિત દીનદયાળજી, શ્યામાપ્રસાદ મુખર્જી, કુશાભાઉ ઠાકરેજી જેવા અસંખ્ય રાષ્ટ્રીય નેતાઓએ એક વિચારધારા માટે ભારતીય જનસંઘ અને ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી પોતાનું આખું જીવન રાષ્ટ્રને સમર્પિત કર્યું અને એના પાછળની જે મુખ્ય ભાવના હતી, ભારત વિશ્વની અંદર ગુરુ સ્થાન હાંસલ કરે, પરમ વૈભવનું સ્થાન પ્રાપ્ત કરે. આજે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત એ આગામી દિવસોમાં વિશ્વની ત્રીજી મહાસત્તા બનવા જઈ રહ્યું છે, ત્યારે આજે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા જે વિચારધારાને સમર્પિત છે એ આજના દિવસને પૂરા ઉત્સાહ ઉમળકાથી ઉજવીને મા ભારતીને પરમ વૈભવ સુધી પહોંચાડવા માટે અવિરત કાર્ય કરતો રહેશે.